કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ ન કરો આ દસ ભૂલો. જન્માષ્ટમીનો તહેવાર તમામ દુઃખનો અંત અને મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે સાચા હૃદયથી શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને તેઓ સ્વયં પોતાના ભક્તોની સમસ્યાઓ દૂર કરવા આવે છે. આ વર્ષે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર સોમવારે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. જો કે આ દિવસે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ચાલો જાણીએ કૃષ્ણ પૂજા દરમિયાન કયા કાર્યો શુભ નથી માનવામાં આવતા. એક. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે અને તુલસી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આવી સ્થિતિમાં કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. પૂજામાં ભગવાન કૃષ્ણને અર્પણ કરવા માટે તુલસીના પાનને વાસી માનવામાં આવતા નથી. બે. ભગવાન કૃષ્ણની પૂજા કરતી વખતે વાસી અથવા સુકાઈ ગયેલા ફૂલોનો ઉપયોગ ન કરો. જો શક્ય હોય તો પૂજામાં કમળનું ફૂલ ચઢાવો. ત્રણ. જે લોકો જન્માષ્ટમીનું વ્રત નથી રાખતા તેમણે પણ આ દિવસે ભાત ન ખાવા જોઈએ. એકાદશી અને જન્માષ્ટમીના દિવસોમાં ચોખા અને જવમાંથી બનાવેલ ખાદ્યપદાર્થો ખાવાની મનાઈ માનવામાં આવે છે. ચાર. જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ શ્રી કૃષ્ણની પીઠના દર્શન ન કરવા જોઈએ. શ્રી કૃષ્ણની પીઠ જોવાથી વ્યક્તિના ગુણો ઓછા થઈ જાય છે. કહેવાય છે કે શ્રી કૃષ્ણની પીઠ પર અધર્મનો વાસ છે, જેમના દર્શનથી અધર્મ વધે છે. ભ્રામક રાક્ષસ કલિવાનના ગુણને સમાપ્ત કરવા માટે શ્રી કૃષ્ણએ તેમની તરફ પીઠ ફેરવવી પડી. પાંચ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર ભૂલથી પણ કાળા કપડાં પહેરીને પૂજા ન કરો. તેના બદલે પીળા રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણને કાળા રંગની કોઈપણ સામગ્રી ન ચઢાવો. કાળા રંગનો ઉપયોગ સામાન્ય રીતે અશુભ અને શોકનું પ્રતીક માનવામાં આવે છે. છ. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે માત્ર સાત્વિક ભોજન જ ખાવું જોઈએ. આ દિવસે ભોજનમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે લસણ અને ડુંગળીને તામસિક શ્રેણીમાં રાખવામાં આવ્યા છે. તેમજ ભૂલથી પણ માંસ કે આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. સાત. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભૂલથી પણ કોઈનો અનાદર ન કરો. ભગવાન કૃષ્ણ માટે બધા ભક્તો, અમીર કે ગરીબ, સમાન છે. કોઈ પણ ગરીબ વ્યક્તિનું અપમાન કરવાથી શ્રી કૃષ્ણ નારાજ થઈ શકે છે.
આઠ. જન્માષ્ટમીના દિવસે વૃક્ષો કાપવા પણ અશુભ માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ દરેક વસ્તુમાં વસે છે અને દરેક વસ્તુ તેમનામાં રહે છે. તેના બદલે આ દિવસે શક્ય હોય તો વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. તેનાથી ઘર અને પરિવારમાં સુખશાંતિ જળવાઈ રહે છે. નવ. જન્માષ્ટમીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું ફરજિયાત છે. આ દિવસે વ્યક્તિએ શુદ્ધ મન અને શરીરથી ભગવાનની પૂજા કરવી જોઈએ. દસ. આ દિવસે ભૂલથી પણ ગાયનું અપમાન ન કરવું જોઈએ. ભગવાન કૃષ્ણ ગાયોને ખૂબ ચાહતા હતા. કાન્હા બાળપણમાં ગાયો સાથે રમતા હતા. એવી માન્યતા છે કે જે કોઈ ગાયની પૂજા કરે છે તેને શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. અગિયાર. તા દિવસે વ્રત રાખનારા લોકોએ રાત્રે બાર વાગ્યા પહેલા ઉપવાસ તોડવો જોઈએ નહીં. તે પહેલા વ્રત તોડવાથી પૂજાનું ફળ મળતું નથી અને વ્રત પણ અધૂરું માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર કરો આ કામ. એક. જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે તેમને તેમની પ્રિય વસ્તુઓ જેમ કે મોરના પીંછા, ગાયના દૂધમાંથી બનેલી ખીર, પંચામૃત, મીઠાઈઓ, માખણ વગેરે અર્પણ કરો. બે. જન્માષ્ટમી પર પૂજા કરતી વખતે શંખનો ઉપયોગ કરવાની ખાતરી કરો અને તેના દ્વારા તમારા લાડુ ગોપાલને સ્નાન કરાવો. ત્રણ. ગોપાલને લાડુ અર્પણ કરતી વખતે તુલસીની દાળ અવશ્ય ચઢાવો. શ્રી કૃષ્ણની પૂજા કર્યા પછી મનમાં તમારી ઈચ્છા કહેતી વખતે ઝૂલો ઝૂલો. ચાર. જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર શક્ય હોય તો દરેક વ્યક્તિએ તેમના જન્મની ઉજવણીમાં ભજન, કીર્તન અને જાગરણ કરવું જોઈએ.